દોસ્તો, આ ખડ એ ઊભું સારવા દેવાનું છે માલધારીને ખાસ વિનંતી. આ વીડ છે, મોટું જબરું વીડ છે, દસ વીઘાનું. જો નજર પોગે ને આ લગનનું વીડ છે. જે કોઈને સારવાર રાખવું હોય એને કોમેન્ટમાં નંબર બતાવીને લખીને મોકલજો, એટલે ભાવ નક્કી થશે. જાહેર પણ અંદર વાવેલી છે. ડાયરેક્ટ ઊભે ઊભું દઈ દેવાનું છે દોસ્તો. લાઈક અને કોમેન્ટ કરજો અને બતાવજો. જો આ દોસ્તો, બધું વીડ જ છે, ખડ છે ચાર ચાર ફૂટનું, પાંચ પાંચ ફૂટનું. જુઓ દોસ્તો, માલધારીને ખાસ વિનંતી, માલધારી લગન વિડીયો પહોંચાડજો. દોસ્તો, આમ તો હાવ સસ્તામાં જ દેવાનું છે, કારણ કે ગાયું માટે સરવા માટે દેવાનું છે, એટલે કોઈ પૈસો કમાવાની ગણતરી છે નહીં, મફતના ભાવમાં દેવાનું છે. લાઈક અને શેર જરૂર કરજો ભાઈબંધો, જેથી અમારો વિડીયો બધે વાયરલ થાય અને બીજા માલધારી લોકો પોતાના માલને સારવા માટે મળી શકે. જોયું દોસ્તો, ખડ બહુ જબરું છે, બહુ સારું છે, વાઢીને લે એવું પણ છે ને આપણે હાવ સસ્તા ભાવમાં જ દેવાનું છે. જુઓ દોસ્તો.